સંકલ્પ થયા અને ભગવાને પોતાનું જે સ્વરૂપ હતું કેવું વધાર્યું તમને ખબર છે? પ્રથમ પગલે પૃથ્વી માપી, બીજે પગલે આકાશ માપ્યું, ત્રીજું પગલું બલી બોલ બોલ ભાઈ બોલ, હે બલી, આ સંકલ્પ તે ત્રણ પગલાનો કર્યો છે હો. મેં તો બે માં બધું માપી લીધું. એ પ્રથમ પગલે એ પૃથ્વી માપી, બીજે પગલે આકાશ માપ્યું, ત્રીજું પગલું બાકી રહ્યું ત્યાં બલિરાજાએ મસ્તક ચાપ્યું, મસ્તક ચાપ્યું. આવ્યો બારણે નાનો બાળ રે, એને લીધું છે વામન આવ્યો બારણે,
આવ્યો બારણે એને જોયું છે રૂપ. આવ્યો બારણે, આવ્યો બારણે, એને દર્શું રામ રૂપ રે.
એક બે અને ત્રણ, ત્રીજું પગલું બાકી રહ્યું ત્યાં બલિરાજાએ કીધું કે આ મારું મસ્તક. અને ભગવાનને ત્યાં એક ચરણ પધરાવું તો અહંકાર હતો ને કે મારા જેવો કોઈ દાનવીર નહીં, અને પધરાવ્યું છે, બધું જ માપી લીધું છે અને બધું આપી પણ દીધું છે. અને કાલે જ કીધું ને, જે જતું કરે એનું કોઈ દિવસ કાંઈ જાતું જ નથી, કાંઈ ન જાય, જાતું કરજો. આ ગાદીથી હું કહું છું કે કાંઈ ન જાય, જતું કરજો, જતું કરે એનું કાંઈ જાતું નથી. પછી ભગવાને કીધું છે બલીને કે તારે ઇન્દ્ર બનવાની ઈચ્છા છે ને, જા, તારી ઈચ્છા હું પૂરી કરીશ. આઠમો મન્વંતર આવશે, આ સપ્તમ વૈવસ્વત મન્વંતર ચાલે છે, હમણાં જ કીધું ને, જા બલી, તું ઈચ્છા કરે ને હું પૂરી ન કરી શકું, આઠવા આઠમા મન્વંતરમાં હું તને ઇન્દ્ર બનાવીશ. જા.
અને એમાં બતાવ્યું છે બલીને સુતલ લોકનું રાજ્ય આપ્યું છે. કાલે katha આવી હતી ને, સ્પીકર સંભળાતા કે નહીં ત્યાં વાહુદે? હા હા, સુતલ લોકનું રાજ્ય આપ્યું કાલે. કાલે કથામાં આપણે જોઈ ગયા ને, એ જ સુતલ લોકનું રાજ્ય આપ્યું છે. અને પછી તો ભગવાન દ્વારપાળ બન્યા છે, લક્ષ્મીજી આવ્યા છે, રક્ષાબંધનનો દિવસ છે, લક્ષ્મીજીએ રાખડી બાંધી છે. એ દિવસથી રક્ષાબંધનનો તહેવાર આજ સુધી આપણે મનાવતા આવ્યા છે બધા.